હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજ ખાસ એક નાનકડો વિડીયો તમારા સુધી પહોંચાડવો છે કે ઘણા ટાઈમથી અમે લોકોને ભલામણ કરીએ છીએ કે ભાઈ, ગ્રોક્સલ મારો, બ્રેકર મારો અથવા તો ગ્રોક્સલ મારો અને ઇગ્નિટસ મારો. સારું ફૂગનાશક તો મારવાનું જ હોય, પણ આનું રિઝલ્ટ શું છે કે ઘણીવાર અમે જાહેરાત મૂકતા હોય, નાની એવી લખાણ કરતા હોય, પણ રિઝલ્ટ શું મળે એ મારે બતાવવું છે કે આજે આ તમે જુઓ કે આની અંદર આપણે ગ્રોક્સલ મારેલું છે. આ મગફળી આજે 2.25 મહિનાની થઈ, પણ આને શું થયું એ તમને કરું. આ તમે હુયાના ઝુંડ જુઓ, આ હુયા, આ જુઓ, આ આખું એનું રિઝલ્ટ છે કે આ ગ્રોક્સલ અને આ બ્રેકર, ગ્રોક્સલ અને ઇગ્નિટસના બે રાઉન્ડ અવશ્ય ગમે એ ખેડૂને કરવા જોઈએ. અને નથી માર્યું એ પણ બતાવું તમને કે આ નથી મારેલું. હવે એની અંદર તમે હુયા જુઓ તમે, અને આની અંદર સુયા જુઓ. આ આખા ઝુંડ, કોઈ વસ્તુ એવી ન હોય કે ત્યાં 3થી 4, 5 હુયા ન ફૂટ્યા હોય. તો આ એનું રિઝલ્ટ છે, આ મસ્ત છે. અત્યારે આ તમે જોઈ શકો છો, ખાલી 2.25 2.5 મહિનાની આ મગફળી, આનું રિઝલ્ટ એટલું મસ્ત મળ્યું છે કે તમે કોઈ પણ જગ્યાએ મગફળી વાવી હોય તો એકવાર ગ્રોક્સલ અને ઇગ્નિટસ મારજો, બીજો રાઉન્ડ ગ્રોક્સલ અને બ્રેકરનો મારજો. રિઝલ્ટ ન આવે તમે મને કહેજો. આ જે રિઝલ્ટ છે, આવું રિઝલ્ટ તમારી વાડીએ ન દેખાય તો તમે મને કહેજો. સારું ફૂગનાશક મારવાનું, બસ મગફળીમાં એટલું કરવાનું, નવું કાંઈ નથી કરવાનું. ગ્રોક્સલ માર્યા પછી મહિના દી પછી, મતલબમાં 30, 20, 25 દિવસ પછી તમારે કેલ્શિબોઝ મારવા, એટલે કે કેલ્શિયમ બોરોન ઝીંક મારવાનું છે. એનું પણ એટલું મસ્ત રિઝલ્ટ છે, વજન આવશે, સારું ઉત્પાદન આવશે. તો આના માટેના આ ગ્રેડ છે ને, ગ્રેડ વગર ઉત્પાદન ન આવે. તમે જે કલ્ટાર મારો છો, કલ્ટારનો રોલ માત્ર વૈદને કંટ્રોલ કરવાનો છે. ઇગ્નિટસ છે એ નવી શાખાઓ આપશે, નવી ડાળીઓ આપશે, નવું આખું ઉત્પાદન આપશે. તો કલ્ટાર મારો કે ઇગ્નિટસ મારો, પણ ઇગ્નિટસ અવશ્ય મારજો. અને ત્યારે એને પુષ્કળ ખોરાકની જરૂર, ખોરાક માટે આવડું આ જે કેલ્સીબોઝને આ જે ક્રિસેન્ટાનું ગ્રોક્સલ મસ્ત રિઝલ્ટ આપશે. ને આ રિઝલ્ટ તમે જોઈ શકો છો કે આ એની આખી એક શાખાઓ જુઓ અને એટલા બધા પોપટાના ઝુંડ થયા છે આમાં, છતાંય નવા હુયા, નવી શાખાઓ અત્યારે પુષ્કળ ફૂટે છે. આ એનું રિઝલ્ટ છે. અને આની અંદર તમને ફરીને બતાવી દઉં કે આમાં નથી માર્યું તો આનું રિઝલ્ટ તમે જોઈ લો. તો આ એનું રિઝલ્ટ છે, તમને દેખાય છે. આટલું એક્સેલન્ટ રિઝલ્ટ તમારે જોવું હોય તો તમે અવશ્ય આ દવાનો છંટકાવ કરજો. જે તે એરિયામાં મળશે, પણ ન મળે તો અમારો સંપર્ક કરજો, અમે પણ તમને મોકલી દઈશું, ઓનલાઈન કોઈ પણ જગ્યાએ મોકલી દઈશું. આથી વિશેષ કોઈને કાંઈ જાણવું તો મારો નંબર છે 9723774451. એકવાર તમે આવું કરજો. મગફળી વાવી છે તો ઉત્પાદન લેવું ખૂબ જરૂરી છે. આડેધડ બેફામ જે દવા મળે એ સાટેથી ઉત્પાદન ના આવે. લીગલી અને સ્ટેપ બાય સ્ટેપ જેની જરૂર છે એવો જ રાઉન્ડ મારો તો જ સારું ઉત્પાદન આવશે. આ વસ્તુને ધ્યાનમાં રાખી અને પ્રોડક્શન લેજો કે ગામમાં બાકી મળે છે એટલે ગમે ત્યાંથી લઈને ગમે એ છાંટી દેવું તો તમારા છોકરા મોટા નહીં થાય. એના માટે તમારે ઉત્પાદન લેવું ખૂબ જરૂરી છે. તો આવી ટેકનોલોજી સાથે કામ કરજો. આથી વિશેષ કોઈને કંઈ જાણવું તો મારો નંબર છે 9723774451. અસ્તુ, જય ભારત. અને અમારો આ ભાગ્યો છે, હાલે તો ભાઈ આ ચાલે.
આ અમારો ભાગ્યો છે, આ તમને બતાવું આ આખું એક તમને રિઝલ્ટ. અને ભાઈ, આપણે આમાં ગ્રોક્સેલના બે રાઉન્ડ થઈ ગયા છે ને, આ એનું રિઝલ્ટ છે ને આ તમે જોઈ શકો. અને એને બી ખબર છે કે આમાં રાઉન્ડ નથી થયો, આમાં નથી માર્યો ને ભાઈ રાઉન્ડ?
નથી મારી આમ.
હવે એમાં તમે જુઓ, અને આની અંદર એણે રાઉન્ડ માર્યો છે. આ મારો જ ભાગ્યો છે અને એટલું મસ્ત રિઝલ્ટ છે. આમાં તમને બતાવું કે આના હુયા બતાવી તો આ મૂકી દે, આના હુયા બતાવી તમે. આ જુઓ, આખા હુયાના ઝુંડ જો, આટલા પોપટા થઈ ગયા છે ને આ બધા હુયા થવાના છે. પણ જો તમે આ બ્રેક, તમે ધારો કે કલ્ટાર મારો અથવા તો કંઈ બીજું વૈધ કંટ્રોલ મારો અને સાથે ખોરાક ન આપો, સાથે આવું ગ્રોક્સલ ન આપો અથવા તો કેલ્સીબોઝ ન આપો અથવા તો ખજાના ન આપો, તો જે માલ થવો જોઈએ નહીં થાય, એ તમને હું લખી દઉં. કારણ કે કલ્ટાર મારો કે તમે ઇગ્નિટસ મારો તો એ ટાઈમે એને પુષ્કળ ખોરાકની જરૂર હોય અને આ ખોરાક માટે તમારે આવું ગ્રોક્સલ અથવા તો એવું કંઈક દેવું પડે તો જ ઘાયા ઘા પોપટા થશે, સારા પોપટા થશે, વધુ ઉત્પાદન આવશે. નકર તમે જે હુયા ભાળો છો ને ફોટા પાડીને ઘીરે વી આવો છો તો એમાં પ્રોડક્શન નહીં આવે, એ બધા ગોગડા બની જશે. તો આવું પ્રોડક્શન લેવા માટે તમારે આ વેરાયટી પણ બહુ દમવાળી છે અને આના રાઉન્ડ પણ મસ્ત છે. તો આવા રાઉન્ડ દરેક ખેડૂત મારજો. અને આથી વિશેષ કોઈને કંઈ જાણવું તો નંબર હજી પણ એકવાર આપી દઉં છું, 9723777451. અસ્તુ, જય ભારત.